નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. અને જો તમે આપણી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજે આપણે જોવાના છીએ dhoran nine Gujarati vibhag Aનું ગદ્ય વિભાગ ત્રણ ચાર વાક્યના પ્રશ્નો આજે આપણે જોવાના છીએ. તો જોડાયેલા રહેજો પૂરા વીડિયો સાથે. વીડિયો ગમ્યો હશે તો વીડિયો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. ચાલો મિત્રો, શરૂ કરીએ આજનો વીડિયો.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો ચાલો હવે શરૂ કરીએ કે ગાંધીજીએ ચિઠ્ઠીમાં શું લખ્યું. ગાંધીજી માંસાહારી ભાઈના દેવું હતું અને આથી ભાઈના સોનાના કડાથી નાનો ટુકડો કાપી દેવાનું ચૂકવવામાં ગાંધીજીએ ભાઈને સાથ આપ્યો. આ ચોરી કર્યા પછી ગાંધીજીએ પશ્ચાતાપ થયો હતો અને પોતાની ચિઠ્ઠીમાં ચોરી કર્યાનો તેમણે નિખાલસતા કબૂલ કરી. બીજું છે, ગાંધીજીના ગુણોનું સપેક્ષ વર્ણન કરો. ઉત્તર મિત્રો, ચોરી અને પ્રાયશ્ચિત પાઠમાં ગાંધીજીનો સૌથી મોટો ગુણ ગુણ એમની નિર્ભયતા અને પ્રામાણિકતા છે. તેમને બીડી પીવાની તડપ લાગી અને એ કારણે નોકરે ખિસ્સામાંથી પૈસા ચોરી ટેવ ટેવ પડી ગઈ ચોરી કરવાની, ને એ બાબત એમણે નિખાલસપણે એકરાર કર્યો છે. એ વ્યસન છૂટતું ન હતું અને વડીલો આજ્ઞા વગર કંઈક થઈ શકે તેમ ન હતું. એના કારણે તેમને આપઘાત કરવાની ઈચ્છા થઈ, પણ આપઘાત કરવો સહેલો નથી એની પ્રતીત થતાં એ વિચાર પડતો મૂક્યો અને તેમજ ભાઈનું કરજ ચૂકવવા માટે ભાઈના સોનાના કડામાંથી એક નાનો ટુકડો કાપીને કરજ ચૂકવવાના ભાઈને સાથ આપ્યો. આ આવી આવી અનેક બાબતો એમના મનમાં ખટકતી હતી અને એ માટે જોખમો ખેડીને પિતાજી પાસે દોષ કબૂલ કરવાનો ગાંધીજીએ નિર્ણય લીધો છે અને એની એમની પ્રાયશ્ચિત કરવાની ઈચ્છા દર્શાવે છે. આ પ્રસંગોમાં ગાંધીજીનો સત્ય માટેનો આગ્રહ, અહિંસક ભાવના તથા દોષોનો નિખાલસપણે એકરાર કરવાની નિર્ભયતા અને પ્રામાણિકતા સૂચવે છે. અને જો મિત્રો તમે હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય અથવા તો આપણી ચેનલ પર તમે જો ન આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. ત્યારબાદ છે ત્રીજો પ્રશ્ન, ગાંધીજીએ શેની ચોરી કરવાની ટેવ પડી હતી? તો ગાંધીજીને દર વખતે બીડીના ઠૂંઠા મળી શકે તેમ નહોતા. વળી બીડીના ઠૂંઠામાંથી ખાસ ધુમાડો પણ નીકળતો નથી. આથી નોકરના ખિસ્સામાંથી બે ચાર દોરકા ચોરી ટેવ ચોરી કરવાની ટેવ પડી હતી. પછી એના પછીનો પ્રશ્ન છે, માંડળ ભગતનો પરિચય સપક્ષમાં વર્ણવો. ગોપાળ બાપા ગુરુ માંડળ ભગતના અનોખું તેજ હતું અને ગોપાળ બાપા ગુરુએ એમને હરિનામનો વેપાર કરવાનું કહ્યું હતું. માંડળ ભગતનો વર્ણ કાળો હતો. એમની આંખો નીચે રાખવાની ટેવ હતી. એમનું હાસ્ય બાળકના જેવું નિર્મળ હતું અને એમનો અવાજ વાંસળી જેવો હતો અને એમનું કૂતરાનું ધ્યાન રાખતા એકવાર શરીર પર ચડી ગયેલા ભીંગોળા ઉલ્લેખવાની ના પાડતા કહ્યું, "રહેવા ઘો, એની એની વળી બીજે ખાજ લેવા જવું પડશે, બહુ દીદી થઈ ગયા છે ને." ગલુડિયા સાથે ન સમજાય એવી ભાષામાં વાતો કરતા અને મરક મરક હસતા. માંડણ ભગતના આ શબ્દો ગીતમાં કહ્યું છે કે તેમની દેહ નથી પણ આત્મા છો એની પ્રતીતિ કરાવે છે. મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, કેમ કે આપણી ચેનલ તમને પરીક્ષાના છેલ્લા દિવસ સુધી આઈએમપી પ્રોવાઈડ કરવાની છે અને તમે એ આઈએમપી જોવામાં રહી ન જાઓ તે માટે ફટાફટ ફટાફટ મિત્રો સબસ્ક્રાઈબ કરી દો, કેમ કે આ ચેનલ તમને ઉપયોગી જ થવાની છે. ત્યારબાદ છે બીજું, ગોપાળ બાપાએ શિવાલયની પૂજા કરવાની શા માટે ના પાડી દીધી? ગોપાળ બાપાએ શિવાલયની પૂજા કરવાની ના પાડી દીધી કારણ કે તેઓ એમ માનતા હતા કે આપણે સૌ મૂર્તિઓ છીએ અને આ મૂર્તિઓ રહેવાની જગ્યાએ ન મળતી ત્યાં પથ્થરની મૂર્તિઓ ક્યાં પધરાવવી? ત્યારબાદ ત્રીજું, ગોપાળ બાપા શિંગોડા નદી કોતરો શા માટે ખરીદવા ઈચ્છતા હતા? ગોપાળ બાપા શિંગોડા નદી કોતરા જમીન ખરીદવા ઈચ્છતા હતા કારણ કે કોતરો તળ સાચું છે, એની અંદરના ગળામાં પાણી ધારા ભરેલા હોય છે, ગમે ત્યાં આઠ હાથ સુધી ખોદતા જ પાણી નીકળે છે. આ જમીન વિશેષ પ્રકારની છે અને એ શિંગોડા માર્ગ પર કોઈ રીતે રોકીએ તો આ કોતરામાં બનારસી લંગડો પાકે અને ગરીબોના અમૃત ફળ જેવા બોર ઢગલે ઢગલે ઉતરે તેમ છે. એનો પ્રશ્ન જોઈએ કે દવાખાનામાં મંગુએ જે ઓરડામાં રાખવામાં આવી હતી તે ઓરડો અમૃત કાકીને શા માટે જોવા માંગતા હતા? મિત્રો, આ એક સરસ પાઠ છે. આ પાઠ એકદમ જાણવા જેવો છે. તમે ન જોયો તો વાંચી લેજો એકવાર, ચોપડીમાં છે જ તમારી. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આપણી ચેનલ નાની છે, તમારા સપોર્ટની ચેનલને જરૂર છે. જરૂરથી મિત્રો ફટાફટ ફટાફટ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું મિત્રો ભૂલતા નહીં. દવાખાનામાં દર્દીઓને મળવા આવેલા મુલાકાતીઓ વિદાય લેતા હતા ત્યારે દર્દીને અંદર ખંડમાં લઈ જવા પૂરતું જ બારણું ખોલ્યું અને એ તક ઝડપી લઈ અમરા કાકીએ બે ત્રણ વખત અંદર જોયું. અંદર ત્રણ ચાર સ્ત્રીઓના વાળ. કીડિયારાઓ પરિવાર પરિવારની લેખે કઈ કઈ લેખકે કઈ ચિંતા વ્યક્ત કરી છે? તો લેખકે કીડિયાના પરિવાર ચિંતા છે કારણ કે તેઓ જીવદયાના છે અને શીંગના ફોતરા રૂમાલમાં લઈ એની નાની પોટલી વાળીને ખિસ્સામાં મૂકી દઈએ અને રસ્તે જતા આવતા મ્યુનિસિપાલિટીના કચરાપેટી દેખાય તો એમાં એ પોટલી રહેલો કચરો ઠાલવી દઈએ. તો બિચારી કીડીઓ પોતાના ખોરાક માટે કરીને ચાલવું પડે છે અને એ બિચારી કીડીઓ થાકી જાય છે, એટલે આપણે એમના પર દયા કરીને તેમને ફોતરા હોમ ડિલિવરી આપીએ છીએ. મિત્રો, આ એક હાસ્ય રિલેટેડ વાત છે.
મેં જ્યારે પહેલી વાર જોયો તો મને પણ આ પાઠમાં ખૂબ જ મજા આવી હતી. ત્યારબાદ છે પહેલો પ્રાચીન સમયમાં કોઈ ઋષિ આવે, આજે ઋષિ આજે આવે તો શું કહેશે? તો એનો ઉત્તર ખબર નહીં ક્યાં જતો રહ્યો. તો આમ તમે ગ્રાઇડમાં ક્યાં ડાયજેસ્ટમાં તમારી પાસે હશે તેમાં જોઈ લેજો. બીજો પ્રશ્ન જોઈએ, ભારતમાં કઈ શક્તિ અખલ સિક્ત પ્રવાહ સ્વરૂપે વિકસી હતી અને આવી છે અને તેના કારણે કયા કારણો કયા છે? મિત્રો, ભારતીય વૈદિક ઋષિમુનિએ લઈને આજ સુધી શબ્દો એક અખંડ પરંપરા ચાલી આવી છે. ભારતીય ભાષા દસ હજાર વર્ષથી એના એ શબ્દો ચાલી આવે છે. દુનિયાની કોઈ પણ ભાષા આવું જોવા નહીં મળે. ભારતે પોતાના જૂના શબ્દો તોડ્યા નથી અને પણ નવા શબ્દો જરૂર બનાવ્યા છે. જરૂર ઉપરાંત જૂના શબ્દો નવા અર્થ ઉમેરતો તેમનો વિકાસ કર્યો છે. આ પરંપરા આ શબ્દ પરંપરા આજ સુધી અખંડ ચાલી આવી છે અને આના કારણે જ ભારત શબ્દ શાબ્દિક અખિલસ પ્રવાહ સ્વરૂપે વિકસિત થતી રહી છે. માર્કંડે જેમ જેમ ઉંમરમાં ખીલતો જાય છે તેમ તેમ મા બાપના વંદન પ્લાન થતા જાય છે ને કારણ કે દેહયુરા માર્કંડે જેમ ઉંમરમાં ખીલતો જાય છે તેમ તેમ મા બાપના મ્યાલમાં જાય છે, કારણ કે માર્કંડ જેમ જેમ ઉંમરમાં ખીલતો જાય છે તેમ મા બાપના. મિત્રો, આ બે ત્રણ વાર I think મારાથી રિપીટ થઈ ગયું છે, પ્રિન્ટિંગ મિસ્ટેક થઈ. મનમાં ચિંતા હતી કે જોત જોતના માર્કંડે સોળ વર્ષનો થઈ જશે તો વય મર્યાદા પૂરી થતાં તે જીવશે નહીં અને તેઓ ફરીથી નિસંતાન થઈ જશે. આ એક સંતાનવાળો પાઠ હતો મિત્રો, સારો પાઠ હતો કે ભગવાનની પૂજા કરે છે એમને સંતાન પ્રાપ્તિનું વરદાન મળે છે. બે ચોઈસ મૂકે છે. મિત્રો, તમને બીજા વિષયના અસાઇનમેન્ટનું સોલ્યુશન જોઈતું હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં જઈને તમે જોઈ શકો છો. મોટા થયા પછી લેખકે માર્કંડેયને મળવા ગયા ત્યારે તેઓ કેવો અનુભવ થયો? મોટા થયા પછી લેખક પોતાના ગામ જતા હતા ત્યારે માર્કંડે અચૂક મળતા, પણ એ પહેલા જેમ લેખક સાથે ગેલ કરતી ન હતી તે જ સહેજ સ્મિત કરી મૌન થઈ જતી હતી. લેખકે એના સુકુમાર વદન પાર પડેલું અને લાવણ્ય જોઈ શકતા ન હતા. આ એના સ્નેહની ગંભીરતા વધી ગઈ હતી. મિત્રો, આથી આપણો વીડિયો પૂરો થાય છે. મળીએ આ વિડીયોના નેક્સ્ટ પાર્ટના, ત્યાં સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.